સમાચારો વિસ્તારથી જોઈએ. બનાસકાંઠાથી ખબર મળી રહી છે, ડીસા તાલુકાના રામપુરા ગામના સરપંચ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રામપુરા ગામના સરપંચને DDOએ સસ્પેન્ડ કર્યા છે. સરપંચ ભીલડિયા ગણાજી વસ્તાજીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દબાણ હટાવવા નીકળેલા સરપંચ જ દબાણદાર નીકળતા આ ભ્રષ્ટાચારની વિગતો પ્રાપ્ત થઈ અને આખરે આ સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સરપંચે સરકારી મિલકતની ખોટી આકારણી બનાવી હતી. ખોટી આકારણી બનાવ્યા બાદ સરપંચે ખોટા દસ્તાવેજો પણ બનાવ્યા હતા. સરપંચે સરકારી મિલકત પર લોન લીધી હોવાનું સામે આવ્યું. DDOએ તપાસ કરતા તમામ કૌભાંડ સામે આવ્યા છે. કૌભાંડો અને સત્તાનો દુરુપયોગ કરવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
એના પછી ચોવીસ, તમે દસ વાગે તમારે ચોવીસ કલાક તમારે અમે નોટિસ આપીએ.
બનાસકાંઠાના થરાદમાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. થરાદના ગાયત્રી મંદિર પાસે આવેલી પાઇપલાઇનમાં ભંગાણ થયું છે. પાણી પુરવઠા વિભાગની પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. પાઇપ તૂટી જવાના કારણે પાણી મળવામાં મુશ્કેલી પડી છે. હજારો લીટર પાણી વહી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. ગાયત્રી મંદિર પાસે શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે.
માણસોને પીવા માટે મીઠું પાણી મળતું નથી અને આ પાણી હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે. એક બાજુ રાજેશ્વર હાઈસ્કૂલ આવેલી છે, છોકરાઓને વિદ્યાર્થીઓને ભણવા જવાની પણ મુશ્કેલી રહે છે. અધિકારીઓ હોય, પદાધિકારીઓ હોય અથવા તો જે કામદારો હોય, એમને અમારી એક જ નમ્ર વિનંતી છે કે ગઈકાલની ફૂટેલી પાઇપ સત્વરે રિપેરિંગ કરે અથવા તો નવી નાખવાની તો નવી નાખી અને આ વેડફાતું પાણી બંધ કરે કે જેથી માણસોને પાણી પીવા માટે મળે.